કેન્દ્રીય મંત્રી સી આર પાટીલની રેન હાર્વેસ્ટિંગ મુદ્દે આજે દક્ષિણ ગુજરાતના ભાજકના નેતાઓ અને સરપંચો સાથે અગત્યની મીટિંગ કરવામાં આવી અધિકારીઓને પોતાના નેતા કાર્યકર્તાઓ સામે સી આર પાટીલે કહ્યું હતું કે મને ઘણી ફરિયાદો મળે છે કે નળથી જળ યોજના હેઠળ કેટલીક જગ્યાએ નળ લગાવવામાં આવ્યા છે પરંતુ ત્યાં જળ નથી જેની પાછળનું કારણ પણ તેમણે જણાવ્યું કેન્દ્રીય જળમંત્રી શ્રી આર પાટીલે આજે રેઇન હાર્વેસ્ટિંગને લઈને મહત્વની બેઠક યોજી હતી જેમાં દક્ષિણ ગુજરાતના તમામ ભાજપના નેતાઓ ધારાસભ્યો કલેક્ટર અને અધિકારીઓ હાજર રહ્યા હતા સાથે જ દક્ષિણ ગુજરાતના ગામના સરપંચો પણ હાજર રહ્યા હતા રેઇન હાર્વેસ્ટિંગ થકી ગુજરાતમાં કઈ રીતે પાણીની સમસ્યા દૂર કરવામાં આવે તે અંગે ચર્ચા હાથ ધરાઈ

સંગઠનના લોકો પણ સંગઠનને મજબૂત કરવા માટે કામ કરતા હોય છે પરંતુ સંગઠન અને ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને તમે સહજતાથી ચૂંટાવવું હોય તો સામાજિક સેવાના કામ કરવા જોઈએ અને તમે નાના મોટા કામ કરતા પણ હોય છો હું ઘણી વાર કહેતો પણ હું છું કે આખા દેશમાં સૌથી વધારે ગ્રઢ કેમ જો કોઈ કરતો હોય તો આપણે બધા કરીએ છીએ તો એ સેવાની ઉપર છે અન્ય પાર્ટીમાં નથી કરતા અગ્ર સરકાર હોય આપણે આપવા માટે અને એનો લેવો છે કે કોઈ સો કે સોથી વધુ અગ્રત આપી હોય એવા અનેક કાર્યક્રમો આપણી પાસે મોજૂદ છે પ્રવૃત્તિ દ્વારા કરવું જોઈએ ત્યારે પણ આપણી આપણા ઘરની ચિંતા કર્યા વગર આપણે એમાં પણ સેવાકીય પ્રવૃત્તિ કરતા હોઈએ છે આ કામમાં તો કોઈ તમારે મોઢા નથી આ કામમાં તમારો કોઈ ખર્ચ પણ નથી પણ શરૂઆત તમારા ઘરથી કરવી જોઈએ તમે તમારા પોતાના ઘરે જો આ પહેલું કામ કરો અને છ તારીખ સુધી એના પહેલાં તમારા ગોળ સાથે હોય તો ગોળ સાથે ગોળ તમે તમને કીધું કરો કે સાઈડથી જગ્યાએ બચી હોવા ખાડો કરીને પક્ષી લાગે પછી તો ક્યાંય થઈ જાય છે તમે ઉપર પક્ષી બની પથ્થર બી લગાવી દેતો ચાર ત્યાં કે વરસાદી પાણી છે તો પાણી માટે સીધું ઉમટી જવાનું છે તો આ કામ તમારે કરવું જોઈએ અમે કેટલા લોકો તૈયાર છે આ રીતે કામ કરવાનું અમારા વિડીયો ની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઈબ કરો માનવ પ્રભા ન્યુઝ ચેનલ ને આઇકન ક્લિક કરો લેટેસ્ટ વિડીયો સૌથી પેલા મેળવવા માટે